સદ્દૈદા સમદેદા સૈમા જય શ્રી કૃષ્ણ. હું છું લાડકી લાડો. તો આજે છે મકર સંક્રાંતિ, એટલે મારા તરફથી તમને બધાને હેપી મકર સંક્રાંતિ. અને આજનો બ્લોગ શરૂ થાય વાડીએ લીમડો, મેથી, ધાણા મેથી બધું લેવાથી. આવી જશે મકર સંક્રાંતિ. આપણે આવી ગયા છે હસુક દાદાની વાડીએ અને તમને બધાને કૂવો બતાવું. બાપા રે, મને તો ફૂલ બીક લાગે છે. કેટલો ઊંડો કૂવો છે બાપ રે, કેટલો ઊંડો કૂવો છે. મને તો ફૂલ બીક લાગે. મમ્મી, માં કંઈક મારું ફેવરિટ વાવ્યું છે ચના.
ચલો, બધાને હેપી મકર સંક્રાંતિ. અને અમે આવી ગયા છીએ હર્ષક દાદાની વાડીએ. આજે બાળકો માટે બનાવવાનું છે ઊંધિયું. અમે આવ્યા છીએ મેથી, ધાણા ભાજી અને લીમડો લેવા માટે. હવે બન્યા રહેજો કન્ટિન્યુ અમારા વ્લોગમાં.
હા,
લાડોબેન ઉપાડી લેશે હવે. લાડોબેનને આવું વાતાવરણ મળે ને એટલે એને પછી કાંઈ જોઈએ નહીં.
નહીં.
તો એક કામ કર, હર્ષક દાદાની વાડીએ રોકાઈ જા. ઈ તો કહે છે કે મમ્મી, હર્ષુક દાદાની વાડીએ હિંચકો અને જેવો છે ને એવો મને તું લઈ દે ને એમ. હર્ષુક દાદાની વાડીએ જ રહેવા વયા જાય આપણે. હે, આ છે અમારા હર્ષુક દાદા અને આ છે અમારા ભરતભાઈ. હાલો, હવે આપણે લઈ આવીએ લીમડો. લીમડો ક્યાં તમે વાવ્યો? અમે લીમડો લેવું.
અરે ધાણા ભાજી, મેથી, લીમડો ઘીરે મોરા
હા, ધાણા ભાજી, મેથી ને મૂળા અહીંથી લઈ જાય. અને અહીંયા દાદા એ વાયડા છે ચણા, એટલે અમે આવશું પછી ધીમે ધીમે.
ધાણા હુકારો આવી ગયો છે એમ તો ખવાય એવા થોડા થોડા થઈ ગયા છે. આમ ઉપર ખવાય એવા થઈ ગયા.
લાડોબેનની ફેવરિટ વસ્તુ હો,
મને મળી ગયું
લાડો
તને મળી ગયા ને ગ્રીન ચણા.
ઈણામાં ઉપર હારા આવી ગયા ઉપર.
ચના.
હાલો બધા ચણા ખાવા.
હે
આ છે અમારા હરસુખ દાદા છે ને એમના ઘરના, એટલે અમારા બા. અને બાની સેવા આશ્રમ પર ખૂબ સારી છે.
મેથી તો આપણે વાટી
દર બીજે એમની અચૂક હાજરી ભજનમાં હોય હોય ને હોય જ. એટલે જ્યારે જ્યારે આશ્રમે ધાણા મેથીની જરૂર પડે ને ત્યારે અમે હરસુખ દાદાની વાડીએ રેડ પાડીએ.
પાછી જો મેથી વાવી, ડુંગળીની ઉપર મેથી વવાઈ ગઈ.
આજે બનાવવાનું છે બાળકો માટે ચાપડી ઊંધિયું, રૂટ માટે ચાપડી ઊંધિયું અને આશ્રમ માટે.
લાડો વાંથી ઉપાડી જાય. હાલ
એટલે અહીંયાથી ફ્રેશે ફ્રેશ ધાણા ભાજી,
ઉપરથી ઉપાડી
સેજ અધર આલજો.
મેથી અને લીમડો છે એ લેતા જશું.
જો આ ડુંગળીનો ક્યારો રહ્યો ને સેજ અધર
હું છે લાડોબેન, શું કેવું છે સંક્રાંત વિશે? હે, કોઈ પ્લાસ્ટિક દોરી, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરશો નહીં.
નહીં. અને કબૂતરા એટલી બધી પતંગ હવા દેખાડવા હતું, એટલી બધી પતંગ ઊંચી ન જવા દેતા, કબૂતરા મરી જાય, ખબર ન પડે તમને?
હા, તમને ક્યાંય નાના અબોલ જીવો ક્યાંય ઘાયલ હાલતમાં દેખાય તો એનિમલ હેલ્પલાઇનનો સંપર્ક કરી અને થોડી ઘણી સેવા પણ કરજો, એમને મદદ કરજો.
પતંગ ભલે તમારી તૂટી જાય. હા,
લાડુ હાટું ઉપાડી દઈ સીણા હું લઈને વાન લઈને આવ્યા છો લઈ.
ઊંચી ઊંચી ન મૂકતા.
હે,
લાડા હાટું ઉપાડી દઈ ઉસી ના.
લાડા હાટું ને લાડાને ચણા બહુ ભાવે.
હા, તે ઉપાડી દઈ. હા, અશોક દાદાને કે ને કે શેકી દ્યો.
લાડા તું અહીંયા જ રોકાઈ જા, ચણા સીઝન છે ને ત્યાં સુધી. હા, પછી હસુ દાદાને ચણા પાકી જાય ને એટલે આવતી રહે છે.
કુણી કુણી તોડી દઉં. ઈ તો આમાં નથી, મેં કીધું આ કેટલી જડી જા બિચારા.
ચાલો બધા બન્યા રહેજો બ્લોગમાં. લાડોબેન છે આખો દિવસ સરસ મજાની મકર સંક્રાંતિના પાવન પર્વની ઉજવણી કરશે, પતંગ ચગાવશે, આશ્રમ પર સેવા કરશે.
તન તન જના.
ચાલો બધા તન તન ચના ખાવા આવી જાઓ લાડો બેબીના. ચાલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જય મામા. અને હેપી મકર સંક્રાંતિ.
હેપી મકર સંક્રાંતિ.